હાય, કેમ છો? I hope બહુ મજામાં હશો તમે બધા. તો જ્યારે મેં મારો પહેલો શો કર્યો ને અનુભૂતિ, એના પછી મને ઘણા લોકોએ કહ્યું કે છે ને આ શોનો આખો વીડિયો તમે પોસ્ટ કરો. પણ કેવું છે કે હવે બીજા શોઝ કરવાના છે તો કદાચ આખો વીડિયો પોસ્ટ કરો તો પોસિબલ નહીં બને. પણ એના પછી મને એક વિચાર આવ્યો કે હું છે ને યુટ્યુબમાં જે વિડીયોઝ બનાવું અને વિડીયોઝ બનાવું એમાં જે મારા અનુભવો છે, જે નવી નવી વસ્તુઓ શીખું છું, એ કેમ ના મૂકું? અને પછી હવે એ નવો વિચાર એટલે કે અનુભવોની અનુભૂતિ. અનુભૂતિ એ શબ્દ એવો છે કે તમને અનુભવાય. તો જે અનુભવો મને થયા છે, જે વસ્તુઓ મને શીખવા મળી છે, એ કદાચ હું તમને મૂકું, તમને આપું. અને એટલા માટે થઈને યુટ્યુબમાં એક આ નવું સેશન ચાલુ કરું છું, જેની અંદર આપણે લાઈવથી મોટે ભાગે મળીશું અને લાંબી લાંબી વાતો કરીશું. કેટલાક અનુભવો કહીશ કે ભીડનો ભાગ બનવું જરૂરી છે કે નહીં. એક તો આ વિચાર મારા મનમાં હાલ છે, તો કદાચ પહેલો વીડિયો આની ઉપર જ આવશે કે ભીડનો ભાગ બનવું કેટલું જરૂરી છે. ઘણીવાર ઘણા વિચારો આપણા મગજમાં ચાલતા હોય, આપણે ઘણું કહેવા માંગતા હોઈએ, ઘણું કરવા માંગતા હોઈએ, પણ ભીડ આપણને ખેંચી જતી હોય, બહુ વિચારવું પડતું હોય આપણે. એટલા માટે થઈને આવું ઘણું બધું છે, એટલે આપણે મળતા રહીશું યુટ્યુબની અંદર. સો ચેનલ મારી હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. અને એક નવી શરૂઆત, અનુભૂતિ, અને મારી ઈચ્છા છે કે લાઈવ કરીએ, કારણ કે લાઈવમાં વધારે મજા આવશે એવું મારું માનવું છે. સો લાઈવ કરીશું, સમય આપીશું તમને કે કયા સમયે લાઈવ કરીશું આપણે. So I think live would be better. So try કરીશું શું છે. જો લાઈવ નહીં મજા આવે તો પછી હું વીડિયો રેકોર્ડ કરીને મોકલી આપીશ તમને. પણ અમુક અનુભવો, અમુક લખાણ કે જે મારી ડાયરીમાં મેં સાચવીને રાખ્યું છે, તમારા સમક્ષ આપીશ અને તમને આપીશ, અને બસ આવી જ રીતે મળતા રહીશું. ધન્યવાદ.